ગોંડલ હેમવાડી ખાતે ગોંડલ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિની સંકલન અને કારોબારી મીટીંગ રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાની અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં વિવિધ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખ આશીષભાઈ કુંજડિયા, લલિતભાઈ પટોડિયા, રાજુભાઈ સખિયા, યતીશભાઈ દેસાઈ, હિતેશભાઈ વોરા, હર્ષદસિંહ ઝાલા, ગાયત્રીબા વાઘેલા, ચાંદનીબેન લિંબાચિયા, કૃષ્ણાબેન તન્ના સહિતનાએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ ધપાવ્યો હતો.
ગોંડલ શહેર તાલુકા કારોબારી અને સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગમાં કોંગ્રેસ પાર્ટીના સંગઠન અંગે, આગામી લોકસભાની ચૂંટણીઓ અંગે પણ ચર્ચા થઈ છે અને સાથે સાથે ગોંડલની પ્રજાના જે સ્થાનિક પ્રશ્નો છે, એ સફાઈનો પ્રશ્ન હોય, બિનકાયદેસર ગોંડલની અંદર પોલીસ તંત્રની મીઠી નજર નીચે ચાલતા દારૂ, જુગાર, એલડીઓના જે ધંધાઓ છે એ ધંધાઓ તાત્કાલિક બંધ કરાવવા જોઈએ એની માંગણી સાથે અને આ વિસ્તારના ખેડૂતોએ એના ઊભા પાક માટે સિંચાઈ માટે 7 ફોર્મો ભર્યા છે, પરંતુ અમુક લોકો એ પાણી ઉપાડી જતા હોય અને ખેડૂતોનો ઊભો મોલ સુકાતો હોય તો એ ખેડૂતોને તાત્કાલિક ધોરણે પાણી પણ પૂરું પાડવું જોઈએ. આ વિવિધ માગણીઓને લઈને ગોંડલ તાલુકા શહેરના સૌ આગેવાનોને સાથે રાખીને અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માન્ય પ્રમુખ સાહેબની સૂચનાથી ગોંડલ શહેર અને તાલુકાની એક મિટિંગ બોલાવેલી હતી. જિલ્લા પ્રમુખ અને પ્રદેશના હોદ્દેદારો હાજર હતા અને લોકોના પ્રદેશની સૂચના મુજબ કે ગોંડલ શહેરના મૂળભૂત પ્રશ્નો જે છે એની રજૂઆત ડેપ્યુટી કલેક્ટર સાહેબને કરવાની છે. એ પૈકી બે રજૂઆત અમારે કરવાની હતી કે ગોંડલમાં સફાઈનો ભયંકર ખરાબ પરિસ્થિતિ થઈ છે અને એ સફાઈના પરિસ્થિતિમાં લોકોને મુક્તિ આપવા માટે અમે રજૂઆત કરી છે. બીજી રજૂઆત કે ગોંડલ શહેરમાં ગુંડાગીરી ચરમસીમાએ પહોંચી છે. આ સંજોગોમાં અમે લોક દરબારમાં એસપી સાહેબને રજૂઆત કરેલી હતી કે ગુંડાગીરી અને એલડીઓનું જે વિતરણ થાય છે એ એલડીઓનું વિતરણ તાત્કાલિક દરજ્જે બંધ કરાવો. ત્યારે એસપી સાહેબે અમને એવો જવાબ આપેલો છે કે પોલીસના દાયરામાં આ વાત આવતી નથી, તમારે એલડીઓ બંધ કરાવવું હોય, એની રજૂઆત કરાવવી હોય તો તમારે ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સાહેબને આ સૂચના આપવી જોશે અને એમને પણ રજૂઆત કરવી જોશે. માટે અમે આજે અમારા પ્રદેશના આગેવાનો મામલતદાર સાહેબને અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને આ રજૂઆત કરવા આવ્યા છીએ, પરંતુ ડેપ્યુટી કલેક્ટર સાહેબ પોતે પણ હાજર નથી અને આવ્યા પણ નથી. પરંતુ અમારા પ્રદેશના આગેવાનોએ આ બાબતની ગંભીર નોંધ લઈ અને માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબને આ બાબતની માહિતગાર કરશે અને ગોંડલની તમામ બાબતોથી માહિતગાર કરી અને એના જે યોગ્ય પગલાં લેવાશે તે પાર્ટી લેવલે લેવાશે એવી કોંગ્રેસ પાર્ટીએ ગોંડલની પ્રજાને ખાતરી આપી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.